મહાશિવરાત્રીનું મહાપર્વ દેશભરમાં ઉજવાય છે, ત્યારે જૂનાગઢના ભવનાથના શિવરાત્રી મેળા અંગે એક લોકવાયકા પ્રચલિત છે. હજારો વર્ષોથી અહીં આ પર્વની ઉજવણી કરાય છે. કહેવાય છે કે વર્ષમાં એક દિવસ એવો આવે છે જ્યારે દિવસ અને રાત્રિનો સમય સરખો થાય છે અને આ દિવસ એટલે શિવરાત્રી. ભક્તોમાં એવી માન્યતા છે કે શિવરાત્રીના દિવસે ભગવાન શિવ રાત્રે બાર વાગે પૃથ્વીલોક પરના જૂનાગઢના ભવનાથ મંદિરની રેવડીમાં આવે છે અને અહીંના MRUGI કુંડમાં ડૂબકી લગાવે છે.
બુદ્ધિ જ્યાં વિરામ પામી જાય છે ત્યાર પછી ધર્મની પરિભાષા શરૂ થાય છે. એવો આ શિવરાત્રિનો મહિમા આપણે ઘણી વખત વિચારી, શ્રદ્ધા અને વિશ્વાસ રાખીને તો આપણને ચોક્કસ એવો થોડો ઘણો ખ્યાલ આવે છે કે શિવરાત્રિના દિવસે રાત્રિ અને દિવસનો સમય બરોબર હોય છે. જેટલો સમય દિવસનો હોય છે એટલો જ રાત્રિનો સમય હોય છે.
શિવરાત્રીના દિવસે ભગવાન શિવ શા માટે ભવનાથમાં આવે છે તેવો પ્રશ્ન આપણા મનમાં ઉદ્ભવે તે સ્વાભાવિક છે. દંતકથા અનુસાર માતા PARVATI જ્યારે યજ્ઞમાં કૂદી પડ્યા ત્યારે ભગવાન શિવ દક્ષ રાજાના ઘરેથી તેમને સળગતા લઈ અહીંથી પસાર થયા હતા. તે સમયે અગ્નિની જ્વાળા ભગવાન શંકરના વસ્ત્રને અડકી જતા ભગવાન વિષ્ણુએ ચક્ર ફેંકી તેમના વસ્ત્રો કાપી નાખ્યા હતા, જે વસ્ત્રોના ટુકડા આ સ્થળે પડ્યા હતા. આજે આ સ્થળે એક મંદિર છે જે વસ્ત્રાપથેશ્વર તરીકે ઓળખાય છે, જે ભવનાથ મંદિરની બાજુમાં જ આવેલું છે.
સામે જ વસ્ત્રાપથેશ્વર મહાદેવ આવેલા છે અને જે જ્યારે ગિરનારની જ્યારે ઉત્પત્તિ થઈ ત્યારના છે તો ભગવાન શિવ છે તો અહીંયા પોતે સ્વયંભૂ બિરાજમાન છે. ભગવાન છે તો સામે વસ્ત્રાપથેશ્વર મહાદેવ આવેલું છે, ત્યાં એમણે વસ્ત્ર ઉતાર્યા અને અહીંયા આવીને સ્વયંભૂ અહીંયા પ્રગટ થયા.
હવે MRUGI KUND અંગે જાણીએ. રાજા ભોજના શ્રાપનું આ સ્થળે નિવારણ થતાં તેમણે પોતાના પત્નીના નામ પર MRUGI KUND બનાવ્યો હતો. ભગવાન શિવ સહિત અન્ય દેવતાઓ પણ શિવરાત્રીની રાત્રે અહીં દિગંબર બાવાની રેવડીમાં આગમન કરે છે અને આ મૃગીકુંડમાં દિગંબર બાવાઓ સાથે ડૂબકી લગાવે છે. તેમાંથી બહાર આવતા જ ભગવાન શિવ અને અન્ય દેવતાઓ અદૃશ્ય થઈ જાય છે અને માત્ર દિગંબર બાવાઓ જ બહાર આવે છે. આવી એક શ્રદ્ધા ભાવિકોમાં પ્રવર્તે છે.
તમામે તમામ સિદ્ધ મહાત્માઓ છે તો ભગવાન શિવ સાથે નાગા સ્વરૂપમાં જોડાઈ અને ભવનાથ મહાદેવની અંદર MRUGI કુંડમાં સ્નાન માટે આવતા હોય અને જ્યારે બંને સાઈડથી ગણતરી કરતા જે અમુક સાધુ ઓછા થઈ જાય છે, ભગવાન શિવ સાથે જે દિવ્ય આત્મા આવતા હોય એ સ્નાન વિધિ પતી જાય છે, અહીંયા અદ્રશ્ય થઈ જાય છે, બીજા મહાત્માઓ બહાર નીકળે છે.
જૂનાગઢના ભવનાથ મંદિર ખાતે દર વર્ષે યોજાતા આ શિવરાત્રી મહોત્સવમાં દિગંબર સાધુની RAVEDI સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર બને છે. સાથે જ સમગ્ર ભવનાથનું વાતાવરણ હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠે છે. Dilip Mori, V T V, Junagadh.